નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ પાંચ છે તેમાં હિન્દી વિષયનો પાઠ નંબર એક જે છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. ધોરણ આઠ, વિષય હિન્દી, પાઠ એક, પત્ર એવં ડાયરી, સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથીનો ભાગ પાંચ છે એ ભાગ પાંચની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે વોટ્સઅપ પર જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ ભાગના વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ આઠ, વિષય હિન્દી, સ્વ અધ્યયન પોથી, પાઠ નંબર એક, પત્ર એવં ડાયરી. સર્વપ્રથમ આપણને સારાંશ આપેલો છે, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક અ, સહી વિકલ્પ કે સામને બોક્સ में सही का निशान कीजिए। पहला सवाल, पत्र लिखने वाले का पता किस ओर लिखा जाता है? તો જવાબ આવશે બાईं ઓર. બીજો સવાલ, अच्छा प्रदर्शन नहीं करने पर खाली जगह पत्र लिखा जाता है? તો જવાબ આવશે કાર્યાલય પત્ર. ત્રીજો સવાલ, स्वास्थ्य अधिकारी को गंदगी के बारे में पत्र लिखा जाता है? તો જવાબ આવશે કાર્યાલય પત્ર. ચોથો સવાલ, डायरी लेखन के लिए कौन सी विशेषता सही है? તો જવાબ આવશે વાસ્તવિકતા. પાંચમો સવાલ, पत्र लेखन के लिए कौन सी बात सही नहीं है? તો જવાબ આવશે પત્ર અધિક લંબા હોના ચાહીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, पत्र लेखन के संबंध में सही जोड़ मिलाइए। પહેલો સવાલ, મિત્ર को पत्र लिखते समय क्या संबोधन होगा? તો જવાબ આવશે પ્રિય મિત્ર. બીજો સવાલ, જન્મદિન કી બધાઈ પર लिखा गया પત્ર? તો જવાબ આવશે બધાઈ પત્ર. प्रार्थना पत्र में संबोधन क्या होगा? તો જવાબ આવશે માન્યવર મહોદય. પુસ્તક વિક્રેતા को लिखा गया પત્ર? તો એમાં જવાબ આવશે વ્યવસાયિક પત્ર. ગુરુજી को लिखे પત્ર में સમાપ્તિ પર ક્યાં लिखा जाएगा? તો જવાબ આવશે આપકા આજ્ઞાકારી શિષ્ય. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના તમામ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તે આપણી એપ્લિકેશન ઉપર અને આપણા યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ દરેક સ્વાધ્યાયન પોથીના દરેકે દરેક ભાગના દરેક દરેક પીડીએફ જે છે તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે પણ તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકો છો અને ત્યાંથી તમે અભ્યાસ કરી શકો છો. વધારે માહિતી માટે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક ક, पाठ्य पुस्तक के पेज नंबर एक से पाँच पर दिए गए पत्रों के आधार कोष्टक में उत्तर लिखिए। निमंत्रण पत्र, તેમાં સંબોધન આવશે સપ્રેમ સ્મરણ। किसको लिखा? स्नेहल को। किसने लिखा? साहिल शाह ने। किसके बारे में लिखा गया? जन्मदिन के बारे में लिखा गया। पत्र लिखने का पता તો નાઇન્ટી બુધનગર સોસાયટી, લિંબાયત, સુરત. ચાલો, ત્યાર પછી છે બીજો બધાઈ પત્ર, તો એમાં છે સપ્રેમ સ્મરણ, સાહિલ, સ્નેહલ, સાલગીરહ કે બારે में लिखा गया અને શાંતિ સદન રાવપુર બડોદા. ત્યાર પછી છે ત્રીજું, તો જોઈએ આપણે આશ્વાસન પત્ર, તો એમાં આવશે સપ્રેમ સ્મૃતિ જાગૃતિ અવની ખેલ મહાકુંભ કે બારે में लिखा गया અને માતૃછાયા સ્ટેશન રોડ કાલુપુર અમદાવાદ. પ્રાર્થના પત્ર, તો એમાં આદરણીય ગુરુદેવ શ્રી આચાર્ય મહોદય મનોજ પટેલ છુટ્ટી કે બારે में लिखा गया અને દેસાઈ ફલિયા ભાવનગર. ત્યાર પછી છે પાંચમું અનુમતિ પત્ર, તો એમાં આવશે સાદર પ્રણામ પૂજ્ય પિતાજી રમેશ પ્રવાસ में જાને કે બારે में लिखा गया અને જીવન જીવન ભારતી છાત્રાલય સ્ટેશન રોડ દાહોદ. કાર્યાલય પત્ર, તો એમાં માન્યવર સ્વાસ્થ્ય અધિકારી મહોદય સુરેશભાઈ પરમાર ગંદકી કે બારે में लिखा गया, મહાનગરપાલિકા બડોદા. ત્યાર પછી છે વ્યવસાયિક પત્ર, તો મહોદય વ્યવસ્થાપક ભવદીય પ્રતિશા પ્રીતિશા પુસ્તક ભેજને કે બારે में लिखा गया અને સરનામું છે શ્રી ગજાનન પુસ્તકાલય સુભાષ રોડ વલસાડ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એમાં પહેલો સવાલ છે કે વીપીપી કા મતલબ ક્યાં હોતા હૈ? तो वीपीपी એટલે કે वैल्यू पेएबल पोस्ट, यह डाक सेवा का एक तरीका है जिसमें प्राप्तकर्ता को पार्सल या पत्र प्राप्त करते समय उसकी कीमत का भुगतान करना होता है। बीजू, पत्र लेखन के लिए दो महत्वपूर्ण बातें लिखिए। पत्र लेखन के लिए दो महत्वपूर्ण बातें नीचे दी गई है। पहलू, पत्र में बोलचाल की सरल भाषा का प्रयोग करना चाहिए। बीजू, पत्र में आवश्यक बातें ही लिखनी चाहिए। ત્યાર પછી ત્રીજું, पत्र दूसरों तक कैसे पहुंचते हैं? तो आजकल पत्र डाक, कुरियर और ईमेल के माध्यम से एक दूसरों तक पहुंचते हैं। चौथू, पिन कोड नंबर लिखना बहुत ज़रूरी क्यों है? अगर पत्र में पते के साथ पिन कोड लिखा जाता है तो उसका सही गंतव्य तक जल्दी पहुंचना सुनिश्चित हो जाता है। ત્યાર પછી પાંચમું, पिन नंबर का मतलब क्या होता है? आपके गांव का पिन नंबर लिखिए। पिन कोड का पूरा नाम पोस्टल इंडेक्स नंबर कोड है। इसके हर नंबर का खास मतलब होता है। छह अंकों के पिन कोड में पहला अंक एक खास क्षेत्र या राज्य को दर्शाता है, दूसरा एवं तीसरा अंक मिलकर उस क्षेत्र को दर्शाते हैं। ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, ડાયરી સે સંબંધિત પ્રશ્ન કે ઉત્તર लिखिए। એમાં પહેલો સવાલ, डायरी के लिए हिंदी में किन किन शब्दों का प्रयोग किया जाता है? તો જવાબ આવશે डायरी के लिए हिंदी में दैनंदिनी, दैनिकी आदि शब्दों का प्रयोग किया जाता है। બીજો સવાલ, डायरी कितने कितने दिनों की लिखी जाती है? तो डायरी प्रतिदिन, साप्ताहिक, पाक्षिक अथवा तो मासिक आदि दिनों के लिए लिखी जाती है। ત્રીજો સવાલ, डायरी लेखन करते समय किन किन बातों से बचना चाहिए? तो डायरी लिखते समय आलोचना, टीका टिप्पणी, बनावटीपन, काल्पनिकता, चित्रात्मकता, अनावश्यक विस्तार से बचना चाहिए। चौथू, डायरी लेखन में किन बातों का स्पष्ट उल्लेख होना चाहिए? तो डायरी लेखन में स्थान, तिथि, घटना या तथ्य का स्पष्ट रूप से उल्लेख होना आवश्यक है। पांचवा सवाल, डायरी और आत्मकथा में क्या अंतर है? डायरी हर रोज लिखी जाती है, आत्मकथा जीवन में एक बार लिखी जाती है। डायरी में रोज की छोटी मोटी बातें लिखी जाती है, आत्मकथा में जीवन के बड़े प्रसंगों को दर्शाया जाता है। डायरी से हमें क्या जान सकते हैं? तो डायरी से हम जीवन में घटी घटनाओं की जानकारी जान सकते हैं।
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે ક. અહીંયા આપણને એવું કહ્યું છે કે અગર આપકો મોબાઈલ फ़ोन पर अपने मित्र को एस एम एस द्वारा बधाई संदेश भेजना है तो आप क्या लिखेंगे? आपकी इस सफलता पर दिल से बधाई, आगे भी ऐसे ही नई ऊंचाइयां छूते रहे मेरे प्यारे रामू। अंतर विद्यालय वक्तृत्व स्पर्धा में प्रथम आने पर ढेर सारी बधाइयाँ। अपनी ओर से मैं टाइटन घड़ी भेज रहा हूँ, अब तो पार्टी में ही मिलेंगे, अभिनंदन। चलो ત્યાર પછી બીજું, आपने इस बार छुट्टियों में क्या क्या किया? यह अपने मित्र को कंप्यूटर पर ईमेल द्वारा बताना है तो आप क्या लिखेंगे? प्रेमकुंज, स्टेशन रोड, अहमदाबाद, बीस नवंबर दो हज़ार तेरह। प्रिय अविनाश, इस बार हमने छुट्टियां अहमदाबाद में ही बिताने का निर्णय किया था, इसलिए मुझे इस अवकाश का उचित ढंग से उपयोग करना था। मैं नित्य प्रातःकाल व्यायामशाला जाता था, वहाँ तरह तरह के व्यायाम के साथ साथ योग का भी अभ्यास करता था। दोपहर को भोजन के बाद कुछ समय दूरदर्शन देखता था। अपराह्न में साइकिल पर बैठकर कंप्यूटर क्लास में जाता था। शाम को वहीं से हमारी दुकान पर जाता और आठ बजे पिताजी के साथ घर लौट आता। रात को दूरदर्शन देखता था या बहन के साथ कैरम या चेस खेलता था। इस तरह छुट्टी के दिन कब बीत गए इसका पता ही न चला। तुम्हारा मित्र सौरभ। ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, प्रारूप के आधार पर स्वास्थ्य अधिकारी को शिकायती पत्र लिखिए। तो पच्चीस आशा सदन, महात्मा गांधी मार्ग, दिनांक बीस मई दो हज़ार ग्यारह, प्रति स्वास्थ्य अधिकारी श्री जिला बड़ौदा, विषय मुहल्ले में सफाई सही ढंग से न होना। તો અહીંયા સંબોધન આપણને આપેલું છે માન્યવર. ત્યાર પછી પત્ર આપણે આ રીતે લખી શકીએ. જુઓ, सविनय निवेदन है कि मैं गायत्री मोहल्ले में रहता हूँ। यह मोहल्ला पिछले कई दिनों से ठीक से साफ नहीं हो रहा है। आजकल शादी का मौसम है, रास्ते पर गंदगी फैली है, पास के कूड़ेदान में सब जूठन डाल जाते हैं। बदबू के कारण पिछले दो दिन से तो यह हाल हो गया है कि वहाँ से आना जाना भी मुश्किल हो गया है। आने जाने वाले सभी लोग परेशान हो रहे हैं। यदि गंदगी को शीघ्र न हटाया गया तो मोहल्ले भर में बीमारी फैल जाने का डर है। आशा है आप शीघ्र ही उसे हटवाने की व्यवस्था करेंगे। धन्यवाद। भवदीय પાયલ રાસડિયા. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, बीमारी के कारण अवकाश के लिए कक्षा शिक्षक को पत्र लिखिए। ચાલો તો સર્વપ્રથમ આપણે અહીંયા આ એડ્રેસ લખવું પડશે. તો પચીસ આશા સદન, મહાત્મા ગાંધી માર્ગ, રાજકોટ. તારીખ આપણને લખેલી છે અઠ્યાવીસ અગિયાર બે હજાર તેર. આદરણીય ગુરુવર, આપણે અહીંયા સંબોધન કરેલું છે, કક્ષા આઠ બ. ત્યાર પછી પત્ર જે છે તે કંઈક આપણે આ પ્રમાણે લખી શકીએ. જુઓ, कल शाम मुझे जोर की ठंड लगकर बुखार आ गया। डॉक्टर को दिखाया, उन्होंने बताया कि यह मलेरिया बुखार है और इसका कुछ दिन तक ठीक ढंग से उपचार करना होगा। स्वस्थ होने में कम से कम एक सप्ताह तो लग ही जाएगा।
अतएव आपसे प्रार्थना है कि मुझे एक सप्ताह का अवकाश प्रदान करें। इस इस बीच मेरी पढ़ाई का जो नुकसान होगा मैं स्वस्थ होते ही उसकी मूर्ति पूर्ति कर लूँगा। आपका आज्ञाकारी शिष्य महिपाल रांदेरिया, कक्षा आठ ब। ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ બ, ग्रीष्म की छुट्टियों में अपने मित्र को अपने गांव आमंत्रित करने हेतु पत्र लिखिए। તો એકસો ને છ્યાસી વાલમનગર, સીમાડા ગાંવ, canal road, Surat, pin code three nine five zero zero six. प्रिय मित्र, आशा है कि यह पत्र तुम्हें स्वस्थ और खुशहाल हालत में पाएगा। मुझे खुशी है कि हम ग्रीष्म की छुट्टियों को बिताने के लिए तैयार है और मैं तुम्हें अपने गांव में आमंत्रित करना चाहता हूं। गांव का मौसम इस समय बहुत ही सुहावना होता है और यहाँ के प्राकृतिक सौंदर्य ने मेरा दिल छू लिया है। गांव में हमारे लिए कई रोचक गतिविधियां हैं जो हम एक साथ कर सकते हैं। हम घाय हम घास के मैदान में खेतों में चल सकते हैं, गांव के आसपास के पहाड़ी इलाकों में ट्रैकिंग कर सकते हैं और स्थानीय बाजार में शॉपिंग कर सकते हैं। कृपया मुझे बताइए कि तुम कितने दिनों के लिए आ सकते हो ताकि मैं तैयारी कर सकूं। आशा है कि तुम इस प्रस्ताव को स्वीकार करोगे और हम मिलकर ग्रीष्म की छुट्टियों को यादगार बना सकेंगे। ध्यान रखना, आपका दोस्त तुम्हारा दोस्त ओम। ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, निम्नलिखित विषय पर डायरी लिखिए। अपने किसी एक दिन के अनुभव का विवरण। अहमदाबाद, सोलह अक्टूबर दो हज़ार तेरह। कल सोलह अक्टूबर थी, नवरात्रि का पहला दिन। एक तरफ मन में उमंग और दूसरी तरफ चिंता थी। उमंग इस बात की थी कि डांडिया रास देखने देखने खेलने को मिलेगा, वाद्यों की मधुर धुनें कानों में रस घोलेगी। चिंता इस बात की थी कि कुछ ही दिनों में प्रथम सत्र की परीक्षाएं होने वाली थी। पहला प्रश्न पत्र अंग्रेजी का था। पता नहीं इस विषय के प्रति मुझे क्यों अरुचि थी। थोड़ी तैयारी की थी पर बहुत काम बाकी था। चिंता न कर क्या सब कुछ अम्बा मैया पर छोड़कर निश्चिंत हो गया। ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજું, પાઠશાલા में आज का दिन। तो सात अगस्त दो हज़ार दस, जामनगर। आज नए विद्यालय में मेरा पहला दिन था। मन में विभिन्न प्रकार के विचारों की उथल पुथल चल रही थी तथा अनेक अनजानी आशंकाएं अनायास ही मुझे डरा रही थी। नौ बजे पिताजी के साथ मैं अपने नए विद्यालय आदर्श विद्या मंदिर में पहुंचा। प्रधानाचार्य कक्ष में जाने पर उन्होंने मुझसे कुछ प्रश्न किए, जिनके उत्तर में मैंने उत्तर मैंने दे दिए। मेरे उत्तरों से वो संतुष्ट नजर आए। उन्होंने मुझे प्रवेश के लिए निर्धारित फॉर्म दे दिया। मन को राहत मिली। थोड़ी ही देर में शुल्क आदि जमा करवाने के बाद मैं अपनी नई कक्षा में पहुंच गया। अपने नए दोस्तों, अध्यापक और आचार्य से मिलकर ऐसा नहीं लगा कि मैं ये विद्यालय में आया हूँ। ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નિમ્નલિખિત પરિચ્છેદ કા માતૃભાષા में अनुवाद कीजिए। તો અહીંયા આપણને જે પેરેગ્રાફ આપેલો છે એને આપણે માતૃભાષામાં અનુવાદ કરવાનો છે, તો કંઈક આ પ્રમાણે કરી શકીએ. જુઓ, આજ તારીખ દસ ઓક્ટોબર સોરી દસ ઓગસ્ટ બે હજાર અગિયાર. રાત્રે ઊંઘ આવતી નહોતી. આનંદનો પાર નહોતો. ક્યારે સવાર પડે તેની રાહ જોતો હતો. સ્કૂલમાંથી પર્યટન જવાના આનંદની કલ્પના કરતાં કરતાં મને ઊંઘ આવી ગઈ. વહેલી સવારે ચાર વાગે એલાર્મ વાગ્યું અને મમ્મીનો અવાજ સંભળાયો, રાકેશ ઉઠ, ચાર વાગી ગયા છે. હું આનંદ અને ઉત્સાહથી ઉઠ્યો. મનમાં ડર પણ હતો કે ગુરુજી ધમકાવે નહીં. સ્નાન વગેરે પતાવીને સ્કૂલે પહોંચ્યો. બધા સાથીઓ આવી પહોંચ્યા હતા. ગુરુજીએ સૌને બસમાં બેસાડ્યા અને અમે પર્યટન માટે નીકળી પડ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ બ, નિમ્નલિખિત પ્રશાસકીય શબ્દો કો પઢકર સમજીએ. પ્રશાસન એટલે કે વહીવટ, પંજીકરણ એટલે નામાંકન, તહસીલ એટલે તાલુકો, સમાહર્તા એટલે કલેક્ટર, લિપિક એટલે કારકુન અને લેખપાલ એટલે કે હિસાબનીશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ બ, ऊपर दिए गए प्रशासकीय शब्दों का वाक्य प्रयोग कीजिए। प्रशासन तो पूर्व सूचना मिलने पर भी प्रशासन ने कोई सक्रियता नहीं दिखाई। पंजीकरण ઉપરથી વાક્ય બનશે સભી બચ્ચોં का पंजीकरण करवाना आवश्यक है। તહસીલ તો અહીંયા વાક્ય બનશે મેરે તહસીલ का નામ લાઠી હૈ. સમાહર્તા તો વાક્ય બનશે મેં બડા હોકર સમાહર્તા બનૂંગા. લિપિક તો વાક્ય બનશે સમાહર્તા ને લિપિક કો ફાઇલ લેકર બુલાયા. ને લેખપાલ તો અહીંયા વાક્ય બનશે હમારે મોહલ્લે કા સારા હિસાબ લેખપાલ કે પાસ રહેતા હૈ. ત્યાર પછી છે ઇતના કીજીએ, આપને સંગ્રહ કિએ હુએ ટિકિટ યહાં પર ચિપકાએ. તો અહીંયા તમે જોઈ શકો છો જુદી જુદી છ ટિકિટો આપણે અહીંયા લગાડેલી છે. તો મિત્રો અહીંયા આપણે ધોરણ આઠની હિન્દી વિષયની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર એક પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે હિન્દી વિષયની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ પાંચ છે તેના દરેકે દરેક ભાગના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે પાઠ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.